લાયન્સ ક્લબ ડિસ્ટ્રિક્ટ ગવર્નરની વિરમગામ લાયન્સ ક્લબની યાદગાર મુલાકાત. વિરમગામ લાયન્સ ક્લબ દ્વારા યોજાયેલ વિશેષ કાર્યક્રમમાં સમાજ સેવા માટે નોંધપાત્ર યોગદાન આપનાર સેવાભાવી વ્યક્તિઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં સૌપ્રથમ જનસેવા ટ્રસ્ટ તરફથી ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ, સુશીલાબેન રામજીભાઈ ટ્રસ્ટ તરફથી હિતેશભાઈ પરીખ, નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખ દીપાબેન ઠક્કર અને તેજસભાઈ વજાણી સહિતના અનેક સેવાવીરોને સન્માનિત કરવામાં આવ્યા હતા. ક્લબના તમામ પૂર્વ પ્રમુખોને મોમેન્ટો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ વિરમગામ લાયન્સ ક્લબના પા- સભ્ય પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સેવંતીલાલ વોરાને લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એનાયત કરીને તેમના અનોખા યોગદાનને બિરદાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડિસ્ટ્રિક્ટ ગવર્નર દક્ષેશભાઈ સોની, વાઇસ ગવર્નર પ્રકાશભાઈ અગ્રવાલ, કેબિનેટ સેક્રેટરી કેતનભાઈ પંચાલ, રિજિયન ચેરમેન ભાનુભાઈ વાઘેલા અને ઝોન ચેરમેન પરેશભાઈ રાવલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિરમગામ લાયન્સ ક્લબના આ કાર્યક્રમે સમાજ સેવા માટે પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડીને ક્લબના શ્રેષ્ઠ કાર્યોને વધુ મજબૂત બનાવ્યું છે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.